બાયડના સરસોલી ગામના SRP જવાનનું માર્ગ અકસ્માતમાં મોત, ગાર્ડ ઓફ ઓનર સાથે અંતિમ વિદાય આપવામાં આવી. ન જાણ્યું જાનકીનાથે કે કાલે સવારે શું થવાનું છે. ખૂબ જ દુઃખદ કિસ્સો. અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના સરસોલી ગામના વાળંદ પરિવારના SRP જવાનને પોતાના માદરે વતન નજીક માર્ગ અકસ્માત નડ્યો, જેમાં જવાન અને તેની પત્નીએ પણ ઈજાઓ પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, જેમાં 32 વર્ષીય SRP જવાન સંદીપ અનિલ શર્માના શરીરે ગંભીર ઈજાઓ થતાં સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. તેમના પરિવાર તેમજ આખા વાળંદ સમાજ સહિત ગ્રામજનોમાં ઘેરા શોકની લાગણી પ્રસરી ગઈ. આખું ગામ હિબકે ચડ્યું. પરિવારે વહાલ સોયા દીકરાને એક નાના દીકરાએ પોતાના પિતાની છત્રછાયા ગુમાવતા ગામમાં કરુણ દ્રશ્ય સર્જાયા. જવાનને ગુજરાત પોલીસ દ્વારા ઘરે આવી ગાર્ડ ઓફ ઓનર સાથે અંતિમ વિદાય આપવામાં આવતા લાગણીસભર કરુણતાના દ્રશ્યો સર્જાયા. જવાનની અણધારી વિદાયથી હાજર સૌ લોકોની આંખો ભીની જોવા મળી હતી. અહેવાલ નિલેશ પટેલ, Lokarpan.